રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ઓખા નગરપાલિકા સંચાલિત પ્રાથમિક વિભાગ શાળા પરિવાર દ્વારા હાઇસ્કુલ ખાતે ઓખા મંડળ દેવભૂમિ દ્વારકાના ઇતિહાસમાં પ્રથમ વખત આટલો મોટો વિજ્ઞાન મહામેળો યોજાયો હતો. તેમજ અહીં આવેલ તમામ અગ્રણીઓનું ભગવદ્ ગીતાનું પુસ્તક આપી શુભેચ્છા પાઠવી હતી, જેમાં વિજ્ઞાન આધારિત ત્રેપન જેટલા વર્કિંગ મોડેલ તથા અવનવા પ્રોજેક્ટ્સની માહિતી સાથે એકસો પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ દ્વારા પાણીની ડંકીથી લઈને આધુનિક મિસાઇલના પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા હતા. તેમજ પાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ, વ્યાપારી અગ્રણી શ્રી તથા અન્ય અનેક સંસ્થાઓના વડાઓએ હાજરી આપી બાળકોને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે પ્રાથમિક વિભાગના આચાર્ય જતીન રામાવત, હાઇસ્કૂલ પ્રિન્સિપાલ મીનાક્ષી તથા પ્રાથમિક વિભાગના તમામ સ્ટાફ દ્વારા વિજ્ઞાન મેળાને અતિ પ્રભાવશાળી રીતે પ્રસ્તુત કરાયો હતો.
નગરપાલિકા સંચાલિત સ્કૂલ તમામ વિભાગો દ્વારા એક સંયુક્ત આજે વિજ્ઞાન મેળાનું જે આયોજન થયું સાયન્સ ડે નિમિત્તે, એ ખૂબ જ સુંદર અને સારું છે. એ માટે સમગ્ર નગરપાલિકાની સ્કૂલની શાળાના તમામ વાલીઓને, બાળકોને અને શિક્ષકોને અભિનંદન પાત્ર છે. હું તમામનો આભાર માનું છું.
આજરોજ અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ઓખા નગરપાલિકા સંચાલિત શાળા સંકુલ દ્વારા તમામ શાળા પરિવારો દ્વારા એક સરસ એવા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ છે. તેનું સ્થળ ઓખા નગરપાલિકા હાઇસ્કૂલ. આ સ્થળ ઉપર એકસો અને પંચોતેર બાળકોની એકદમ ખૂબ જ કાર્યક્ષમતા સાથે વિજ્ઞાનની આગવી શૈલીમાં દરેક બાળકે ત્રેપન અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ રજૂ કર્યા છે. આ પ્રોજેક્ટમાં એલકેજીના વર્ગથી કરી અને ધોરણ બાર સુધીના વર્ગના તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહસભર તેમાં ભાગ લીધો છે અને આજના અઠ્યાવીસ ફેબ્રુઆરીના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને અતિ ભવ્ય રીતે અહીં ઉજવવામાં આવ્યો છે, જેમાં નગરપાલિકા તથા ઓખા અગ્રણી વેપારીઓ તથા અન્ય મહાનુભાવોનો ખૂબ જ સાથ સહકાર રહ્યો અને આજના આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને અતિ સફળ બનાવ્યો. ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, ગુડ મોર્નિંગ. મારું નામ અભિ ચેતનભાઈ પાંચવાલા છે. હું ગુજરાતી મીડિયમમાં ભણું છું, ધોરણ કેજી. આ મેં ચંદ્રયાન બનાવ્યું છે. ચંદ્રયાનને ચંદ્ર પર સંતન કરવાનું છે. ચંદ્રયાનને એ અંતરિક્ષ છે. ચંદ્રયાન બનાવવામાં ભારતીય ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. આપણા ભારતીય માટે ગર્વની વાત છે. ધન્યવાદ. નમસ્તે, મારું નામ પાર્થ રામભાઈ ચાવડા છે. હું યુકેજીમાં ભણું છું. મારી સ્કૂલનું નામ સીવીએ ગુજરાતી માધ્યમ સ્કૂલ છે. મારા પ્રોજેક્ટનું નામ જળ ચક્ર છે. જળ એટલે પાણી, ગોળ ગોળ ફરે છે. આ દરિયો છે, ઉપર સૂરજ દાદા છે, એનો પ્રકાશ પડે, પાણી ગરમ થાય, પછી એનું વરાળ થાય, વરાળ ઉપર જાય અને ધૂળ અને વરાળ મિક્સ થાય અને વાદળ બને, વરસાદ આવે, ઝાડ ઉપર જાય, ડુંગર ઉપર જાય, જમીનમાંથી પાછું દરિયામાં આવતું રહે, ગોળ ગોળ ફરતું રહે છે. એટલે આનું નામ જળચક્ર. ધન્યવાદ.